અંકલેશ્વરમાં મોબાઈલ ફોનની ચોરીની આશંકાએ પાંચ લોકોએ યુવાનનું અપહરણ કરી લઈ જઈ ઉમરવાડા રોડ નજીક માર મારી મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે બે લોકોને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ત્રણ યુવાનો ફરાર છે.
અંકલેશ્વરમાં મોબાઈલ ફોનની ચોરીની શંકાએ અપહરણ કરી બે રિક્ષા ચાલક સહિત પાંચ ઈસમોએ ઉમરવાડા રોડ ઉપર માયાવંશીઓની જૂની સ્મશાનવાળી જગ્યાએ લઈ જઈને અજાણ્યા મરાઠી યુવાનને માર મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસની હદમાં અજાણ્યા મરાઠી યુવાનનો મોબાઈલ ચોરીની શંકાએ પાંચ ઈસમોએ સપાટા અને ગેસની રબરની પાઇપો વડે માર મારી હત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ગત તારીખ વીસમી ઓગસ્ટના રોજ રાત્રે Ankleshwar રેલવે સ્ટેશન ખાતે મોહિત ઉર્ફે લાલુ દોહેરના જીજાજી રોકાયા હતા, જ્યાં અજાણ્યા મરાઠી યુવાને મોહિત ઉર્ફે લાલુ દોહેરાના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી કર્યાની શંકા રાખી ચોરી થયેલો ફોન કઢાવવા માટે મોહિત ઉર્ફે લાલુ દોહેરે અને તેના જીજાજી તેમજ જીજાજીના મિત્રોએ મરાઠી યુવાનનો ઉદલસિંહ પત્તુલાલ દોહેરેના રિક્ષામાં અપહરણ કરી અલગ અલગ જગ્યાએ ફેરવી નોટિફાઈડ ઓફિસ પાસે લાકડાના સપાટા અને ઢીક્કાપાટાનો માર માર્યો હતો. એટલાથી જ નહીં અટકી અન્ય રિક્ષા ચાલક લાલુરામ દોહેરેની રિક્ષામાં પિરામણ ગામની સીમમાં ઉમરવાડા જવાના રસ્તા ઉપર માયાવંશીઓની જૂની સ્મશાનવાળી જગ્યા પર લઈ જઈ ત્યાં ગેસની પાઇપ વડે મોહિત અને લાલુરામ દોહરેએ ફરી યુવાનને માર મારી અધમરા જેવો કરી નાખ્યો હતો, જેમાં યુવાનનું મોત નિપજતા તેને ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં ઉદલસિંહ તુલાલ દોહરે અને લાલુરામ દોહરેની ધરપકડ કરી વધુ તપાસ આરંભી છે. જોકે ફરાર અન્ય આરોપીની પણ પોલીસે શોધખોળ આરંભી તેમને પણ ઝબ્બે કરવા કવાયત આરંભી છે.